અને કાં તો કોઈ અબળા દીકરી હોય ને એની ઈ મેલડી હુદે પોકાર કરીને એટલું કહીને કે હે માં મળી મારી મારો બાપ ઈયો ગયો માં મળી હું તારી નાની એવી ઢીંગલી જેવડી દીકરી તારી પાસે બીજું તો કાંઈ નથી માંગતી, પણ મારો બાપ ગરીબ હતો ને પણ એનું દિલ ગરીબ નહોતું હો માં. મારી મારો બાપ ગરીબ હતો પણ એનું હૃદય ગરીબ નહોતું માં. મારી હું તારી ઢીંગલી જેવડી દીકરી જ્યારે તૈયાર થઈને મારા ગરીબ ઝૂંપડાના ફળિયાની માલપો ઊભી રહું ને અને દફતરને પેન લઈને જ્યારે નિશાળે જવા તૈયાર થાવ ને અને મારા બાપની સામે જે લાંબો હાથ કરી હતી ને ત્યારે મારા બાપના ખિસ્સાની માલપો હોય કે ન હોય, હે મારા બાપના ખિસ્સાની માલપો હોય કે ન હોય, પણ પોતાના ખિસ્સાની માલપાથી કાઢી અને આ લાંબો હાથ કરું ને એ રૂપિયો દેનારો મારો બાપ યો જો મારી મેલડી દેવ.